નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું. ખેડૂત મિત્રો, જે જે ખેડૂતો પશુપાલન સાથે આજે જોડાણા છે અને પશુઓ પોતાના ઘરે રાખે છે, એના માટે એક એવો પ્રશ્ન છે કે પશુને એવી રીતે શું વસ્તુ ખવડાવવામાં આવે કે જેથી એની હેલ્થ જળવાઈ રહે, એટલે કે તંદુરસ્તી તો જળવાઈ જ રહે, સાથે જ દૂધમાં વધારો થાય અને એના ફેટમાં વધારો થાય. આના માટે ખેડૂત મિત્રો ઘણા બધા ખોળ ખવડાવતા હોય, પશુદાણ ખવડાવતા હોય, પરંતુ કોઈક એક એવું પશુદાણ મળી જાય, કોઈક એવો પશુનો આહાર મળી જાય કે જેની અંદર બધા વિટામિન હોય, મિનરલ હોય, તો એક જ વસ્તુ ખવડાવવાથી બધા જ તત્વો પશુને મળે, ઓવરઓલ પશુની હેલ્થ બને, દૂધમાં વધારો થાય અને એક રીતે કહેવાય તો સોનામાં સુગંધ પડે. તો એવા જ એક સરસ મજાના પશુ આહાર બનાવતા અમારા મિત્રની ફેક્ટરીની મુલાકાતે હોય ત્યારે આપ સાથે આ માહિતી વિસ્તારથી ચર્ચા કરવી. સૌપ્રથમ આપનો પૂરેપૂરો પરિચય આપો.
ધવલ રૈયાણી નામ છે મારું અને ગોંડલમાં આપણે પ્રમુખ પશુ આહાર કરીને આપણું યુનિટ છે જીઆઈડીસીની અંદર.
બરાબર.
અને 3 વર્ષથી આપણે આ પશુ આહાર મેન્યુફેક્ચરિંગનું કામ કરીએ છીએ.
બરાબર. 3 વર્ષથી તમે આ પશુ આહાર બનાવો છો.
હા,
બરાબર. પશુ આહાર તો આજે માર્કેટમાં ઘણા બધા મળે છે. આમ તમે કહેવાય કે ઘણા બધા અલગ અલગ નામથી મળતા હોય, ઘણા બધા લોકો પોતાની રીતે બનાવીને વેચતા હોય. તો એની સાપેક્ષે તમે જે પશુ આહાર બનાવો છો એની અંદર ફેરફાર શું છે, તમારો સારો કઈ રીતે?
એટલે આપણે છે ને એકદમ નેચરલ વસ્તુ બનાવીએ છીએ કે જે સારામાં સારી ક્વોલિટીના અંદર રો મટીરિયલ વાપરેલા છે.
બરાબર. બરાબર.
એમાં અનાજ, કઠોળ, ખોળ, ગોળ, મિનરલ, વિટામિન, પાચક તત્વો, બાયપાસ ફેટ, ટોક્સિન બાઇન્ડર, પછી ઈસ્ટ કલ્ચર, કેલ્શિયમ, ફોસ્ફરસ અને અલગથી વિટામિન્સ અને મિનરલ્સ જે પશુના અડર ઇમ્યુનિટી માટે અને એના માટે જે કામ કરતું હોય એવી બધી વસ્તુઓ અને રો મટીરિયલ અંદર સારામાં સારી ક્વોલિટીના અંદર વાપરેલા છે કે જેનાથી જે પણ આ વસ્તુ ખવડાવતા હોય એને અને એના પશુને બેયને પૂરતો બેનિફિટ એની અંદર જળવાઈ રહે.
બરાબર. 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 હમ હમ બરાબર. આ જે આપણે પશુ આહાર બનાવીએ છીએ એમાં થોડુંક વિસ્તૃતથી બતાવો કે તમે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરો છો કે જેથી અમારા ખેડૂત મિત્રોને એમ થાય કે ના ના, આટલી વસ્તુ તો આમાં નાખી જ.
આની અંદર છે ને અલગ અલગ 20થી વધુ આઈટમ છે.
બરાબર.
એની અંદર મકાઈ, ઘઉં, અડદ, તુવેર, ચણા, સોયાબીન, પછી કપાસિયા ખોળ, કપાસિયા, પછી સોયાબીનનો ખોળ, મસ્ટર્ડનો ખોળ છે, ગોળ છે, પછી વિટામિન્સ, મિનરલ્સ, પછી
હમ હમ બરાબર. હમ
પાચક તત્વો છે, ઈસ્ટ કલ્ચર છે, બફર છે, ટોક્સિન બાઇન્ડર છે, કેલ્શિયમ, ફોસ્ફરસ છે, પછી આયોડાઇઝ નમક છે, એવી બધી બધી અલગ અલગ 20થી વધુ આઈટમ આપણે નાખીને બનાવીએ છીએ.
બરાબર. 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 હમ હમ બરાબર. એટલે જેમ તમે કીધું કે ટોટલ 20થી વધારે આઈટમો નાખી, જેમાં અનાજનું ભૂસું આવી જાય, કઠોળનું જે ચારણ નીકળતું હોય કે ભૂસું, બરાબર ને, એ આવી જાય, ચૂરી, હા ચૂરી કહેવાય, ચૂરી આવી જાય.
હા, ચૂરી કહેવાય.
સાથે જ અલગ અલગ પ્રકારના પાછળ આપણને વિટામિન્સ દેખાય છે. આ વિટામિન્સના ડબ્બા પડ્યા છે, એની જરૂરિયાત મુજબ પશુને જે જરૂરિયાત છે.
હા, વિટામિન એચ જે અડર ઇમ્યુનિટી માટે કામ કરે તો એ આપણે અલગથી એની રિક્વાયરમેન્ટ મુજબ અંદર એડ કરેલું હોય.
હા, બરાબર. અને એ બધી વસ્તુ તમે આમાં એડ કરી કે ટોટલ પ્રકારના વિટામિન છે, ફેટ છે, સાથે જ અલગ અલગ વસ્તુ જે નાખી એની અંદર તમે એવું કહી શકો કે એક જ વસ્તુની અંદર સંપૂર્ણ પશુનો ખોરાક આની અંદર આવી જાય, બરાબર ને?
હા,
હા. અને જે અલગ અલગ ખેડૂત મિત્રોએ પાછલા 3 વર્ષથી તમે બનાવો છો, તો ખેડૂતોના રિવ્યુ તમને આવતા હશે કે ભાઈ અમારા પશુની હેલ્થમાં આટલો વધારો થયો કે દૂધમાં થયો, તો એના વિશે થોડી માહિતી.
આપણે ઘણી જગ્યાએ એવું થાય છે અત્યારે ઉથલાના પ્રશ્નો અને મસ્ટાઇટિસના, આવની અંદર સોજો આવવો, દૂધ બગડેલું આવવું, તો એવા બધા પ્રશ્નો બહુ એટલે બહુ અત્યારે વધુ થાય છે. તો એની અંદર આપણું બહુ સારું રિઝલ્ટ છે કે પશુને જેમ બને એમ આપણા પશુ આહાર ખાવાથી બીમાર ન પડે એના ઉપર આપણે કામ કરેલું છે. અને બીમાર ન પડે એટલે ઓટોમેટિક દૂધ ફેટની અંદર ફાયદો થઈ જ જતો હોય. અને અમારા એવા રિઝલ્ટ જોયેલા છે કે એક વેતરની અંદર વિયાય ત્યારથી વસુ કે ત્યાં સુધીમાં પશુનું દૂધ ઓછામાં ઓછું 500થી લઈને 1000, 1200, 1500 લીટર સુધીના વહીતા છે. પછી એની બ્રીડ ઉપર ડિપેન્ડ કરતું હોય કે દેશી ગાય હોય કે ભેંસ હોય આપણી, તો એની અંદર 500 લીટરનો વધારો તો આરામથી થઈ શકે. પણ એચએફ ગાયોની એની અંદર એવા રિઝલ્ટ મળેલા છે કે જ્યાં 6, 6.5 લીટર દૂધ હોય તો એમાંથી 9 9, 10 10 લીટર દૂધ સુધી આરામથી અઠવાડિયા 10 દિવસની અંદર જ પહોંચી જાય છે. અને જે મસ્ટાઇટિસના ને એવા બહુ બધા કેસ હોય એની અંદર બહુ સારું રિઝલ્ટ મળે છે. પછી ઉથલાના પ્રશ્નો અમે એવા જોયેલા છે કે એક એક ફાર્મની અંદર જ્યાં 50 50 ભેંસોનું ફાર્મ હોય તો એની અંદર 50માંથી 25 ભેંસો ઉથલે ચડી ગઈ હોય, એની સાયકલ ડિસ્ટર્બ થઈ ગઈ હોય, વિયાણા પછી ખરેખર 3 મહિનાની અંદર ગાભણ થઈ જવી જોઈએ તો 3 મહિનાની બદલે 6 મહિના, 8 મહિના, વરસ વરસ દિવસ સુધી ગાભણ ન થઈ હોય અને દૂધ આપવાનું બંધ કરી દેતી હોય ગાભણ થયા પહેલાં જ, તો એમાં બહુ સારું રિઝલ્ટ છે. અને વિયાણા પછી લગભગ 3 મહિનાની અંદર તો મોડામાં મોડું બધાય પશુ ગાભણ થઈ જ જાય છે.
અને જ્યાં 50માંથી 25 ઉથલે ચડેલા હતા એવા ફાર્મ અત્યારે સાવ રેગ્યુલર કે એ પ્રશ્ન જ એને સાવ નીકળી ગયો, એ એવા રિઝલ્ટ સુધી પહોંચી ગયેલા છે.
બરાબર. કે તમારો આ પશુ આહાર ખાધો, પશુ આહારનો વપરાશ કર્યો, એના પછી જે આ ઉથલો આવવાનો પ્રશ્ન છે, આંતરડાનો કંઈ પ્રશ્ન છે કે પેટનો પ્રશ્ન છે, એમાં 100% રાહત આપણા પશુ આહારથી મળે છે એવું કહી શકાય.
હા, આની અંદર છે ને એવા પાચક તત્વો અંદર નાખેલા છે કે જે ફાઈબરને પ્રોપર પચાવી શકે, ચારાને પચાવી શકે, પછી આ પશુ આહારને પચાવી શકે.
હા હા. હમ.
ક્યારેક એવું થતું હોય કે આપણે ગમે તે પશુપાલક હોય ને એ મકાઈનો ભૈડો, એવી પ્રેક્ટિસ હોય કે મકાઈનો ભૈડો ખવડાવતા હોય, તો એ મકાઈ છે ને એ કાચે કાચી નીકળી જતી હોય, તો આની અંદરથી એવા બેનિફિટ થઈ શકે કે એ જે કાચું નીકળી જાય છે ને એ પ્રોપર પચી જાય.
બરાબર. બરાબર. બરાબર.
કેમ કે જે પેટની અંદર બેક્ટેરિયા છે એ બેક્ટેરિયાનો ખોરાક અંદર નાખેલો છે, એ બેક્ટેરિયા હેલ્ધી થાય એટલે ગમે એ ફાઈબરને પ્રોપર પચાવી શકે.
બરાબર.
અને પશુનો મેઇન આહાર રહ્યો ને એ ફાઈબર છે.
બરાબર.
બીજી બધી આપણે આ પશુ આહાર આપતા હોય તો આ એક એને દૂધ મારફત જે તત્વો નીકળી જતા હોય એ તત્વો આપણે પાછા આપવા માટે પશુ આહાર હોય.
હમ હમ. બરાબર. એટલે આપણો પશુ આહાર ઓવરઓલ પેટના હેલ્થ ઉપર કામ કરે છે એવું કહી શકાય.
હા, રૂમેન ઉપર વર્ક કરેલું છે કે પેટ તંદુરસ્ત તો પશુ તંદુરસ્ત.
બરાબર. હા, બરાબર. પેટથી જ બધું છે. પેટ તંદુરસ્ત.
હા.
માણસમાં જેમ જો એનું પેટ ખરાબ હોય તો ધીમે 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 એને બધા રોગ થવાની શક્યતા વધી જાય. એવી જ રીતે પશુમાં હોય કે પશુનું પેટ છે એ એનું કારખાનું. પેટ જો ખરાબ હોય તો એના દૂધમાં ફેર પડે, એની તંદુરસ્તીમાં ફેર પડે.
હા.
જ્યારે આ પ્રમુખ ખોળ કે આપણે આ ખોળમાં જે તમામ પ્રકારના મિનરલ નાખ્યા એની અંદર એના પેટની તંદુરસ્તી સુધરે, પેટથી જ બધા માર્ગ ચાલુ થાય, એનું ઓવરઓલ દૂધ સુધરે, દૂધમાંય વિટામિન અને મિનરલ પડે તો દૂધ પણ ખાવા માટે.
હા, દૂધનો ટેસ્ટ જ આખો 10-15 દિવસની અંદર ફરી જાય, ટેસ્ટી થઈ જાય એકદમ.
બરાબર.
કેમ કે બધા જે આપણે એમ માનતા હોય કે દૂધ સંપૂર્ણ આહાર છે, તો આપણે એને સંપૂર્ણ આહાર ખવડાવીએ તો જ દૂધની અંદર પાછા બધા તત્વો આવવાના છે.
બરાબર. હા. બરાબર.
આપણે એવું જોતા હોય કે જે પણ આપણે ખવડાવીએ ને, પાલો ખવડાવ્યો હોય તો દૂધની અંદર પાલાની વાસ આવતી હોય કે એનો ટેસ્ટ આવતો હોય, સ્મેલ આવતી હોય, તો એવી જ રીતના આપણે આવડું આ ખવડાવી તો બધી વસ્તુ એને મળી જાય છે, તો એ દૂધ ઓટોમેટિક ટેસ્ટી થઈ જવાનું છે.
બરાબર છે. તો આ ખૂબ સરસ મજાની વાત તમે આ પ્રમુખ ફીડ ઇન્ડસ્ટ્રીઝ અને આપના ખોળની અને પશુ આહારની કરી. આ પશુ આહાર ખેડૂતને કોઈને મેળવવો હોય તો આપના કોઈ હેલ્પલાઇન નંબર હોય તો આપ.
99091 32000 નંબર છે આપણા અહીંયાના. એમાંથી ગમે તેને જોતું હોય તો કોન્ટેક કરી શકે અને નજીકના એરિયામાં જ્યાં પણ અવેલેબલ હશે ત્યાંથી તમને અવેલેબલ કરાવી દેવામાં આવશે.
બરાબર છે. અને આપને કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂરિયાત તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. તમે જો અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ખાસ યુટ્યુબ ચેનલની યુટ્યુબ વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દેખાય એ બટનને દબાવી દેજો કે જેથી આવીને આવી નવી નવી માહિતી તમને તરત તમારા મોબાઈલ સુધી મળતી રહે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.